રાજ્યમાં અનેક એવી ઘટનાઓ ઘટી છે. આ જ ઘટનાઓમાં અનેક ગરીબોના જીવ જોખમમાં મુકાણા અને જીવ પણ ગયા છે, પરંતુ સરકાર એમાંથી શીખ લીધી નથી અને અવારનવાર આ જ ગરીબોના મોત થયા છે. તેવી જ ઘટના બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાંથી સામે આવી હતી. એક ફટાકડાની ફેક્ટરીમાં કામ કરતા એકવીસ મજૂરોના મોત થતાં આખરે બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા આ બચાવની કામગીરી કરવામાં આવી હતું. પરંતુ આ બચાવની કામગીરી પહેલાં આ જે ફેક્ટરી ચાલતી હતી તેની મંજૂરી કોના દ્વારા આપવામાં આવી હતી, આ મંજૂરી શાની હતી, તેને લઈને અનેક તર્ક વિતર્ક થયા હતા. પરંતુ ઘોડા તબેલામાંથી છૂટ્યા પછી જ તેને તાળા મારવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી હતી. આ બાબતને લઈને સરકાર દ્વારા તટસ્થ તપાસ સોંપવામાં આવી. આખરે સરકારના આદેશ બાદ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા જે બે મુખ્ય આરોપી પિતા પુત્ર હતા તેને ઈડરથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કાયદેસરની કાર્યવાહી બાદ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને આજે સાંજે સાડા ચાર વાગે ડીસા કોર્ટમાં આ બંને આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. આ બાબતને લઈને ડીસા કોર્ટના સરકારી વકીલ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
નામદાર કોર્ટમાં બંને આરોપીઓ દીપકભાઈ અને ખૂબચંદભાઈ બંનેના હાજર કરવામાં આવેલા અને નામદાર તપાસ કરનાર અમલદારે દસ દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યા હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારી કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ અગિયાર તારીખ સુધીના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે.
અગિયાર અગિયાર. ખાસ કરીને કઈ કઈ બાબતો જે છે કોર્ટમાં જે ડિસ્કસ થઈ છે?
અમુક બાબતો ડિસ્કસ એવી થઈ કે જે એના લાયસન્સ બાબતમાં, પછી મુદ્દામાલ બાબતે અને જે જે જોડે એને આરોપીને જે જેને લોકોએ સહકાર આપ્યો છે એ બાબતે ચર્ચા થઈ.
સામે પક્ષ જે વકીલ છે એમની પણ કયા પ્રકારની દલીલો હતી?
એમના પ્રકારની એવું એવું કે અત્યારે અમારે આરોપીઓ તરીકે અમે પોલીસ નામદાર કોર્ટમાં લાવ્યા એ પહેલાં ચોવીસ કલાક કસ્ટડીમાં થઈ ગયા છે, એટલે અમારા જોડે કોર્ટમાં પૂરતો સમય હતો પોલીસ જોડે, એટલે અત્યારના સમયમાં એ રિમાન્ડ ના આપવા જોઈએ એવી દલીલ હતી.
આરોપીઓની વધુ તપાસ માટે મધ્યપ્રદેશના ઇન્દોર લઈ જવાશે.
હા, એ તપાસ કરવા મળેલું જશે.
ઓકે.
દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં બંને આરોપીને કોર્ટે આઠ દિવસના રિમાન્ડ આપેલા છે અને જે પણ તપાસ બાકી છે રહેલી એ આઠ દિવસમાં એમને કરવાની રહેશે.
સાહેબ, તપાસને લઈને અત્યારે જે છે કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ છે?
તપાસ મહત્વનો મુદ્દો એમને હરદાસ જવાનું છે, જે મૃતકો છે એ કઈ રીતે આવ્યા હતા અને એમને કોણે મોકલ્યા હતા એ બાબત મહત્વની છે, અને એક શિવાકાશી જવાનું છે એમને. એ બે મુદ્દાઓ મહત્વના, કારણ કે અહીંયાથી શિવાકાશી અને હરદાસ બંનેનું ડિસ્ટન્સ બહુ ઘણું વધારે છે, જેના કારણે કોર્ટે એમને આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે.
અચ્છા, એક પણ એવો પણ મુદ્દો આવે છે કે ફટાકડાની ફેક્ટરીમાંથી હતું, સ્ટોરેજ હતું, એ પણ તમામ પ્રકારની બાબતો ચર્ચા થઈ છે.
હવે એ બાબતે એમના ઉચ્ચ અધિકારીઓએ, તપાસ કરનાર ઉચ્ચ અધિકારીઓએ આપના માધ્યમથી ઘણા બધા ઇન્ટરવ્યૂ આપેલા છે. એ બાબતે હું કંઈ કહી ના શકું, કારણ કે અધિકારીઓએ, જે અધિકારીઓ હાલની તપાસ કરતા હતા એમાંથીના જ કેટલાક ઉચ્ચ અધિકારીઓએ ટીવીના માધ્યમથી, આપના માધ્યમથી ઇન્ટરવ્યૂ આપેલા છે. એ બાબતે હું કંઈ નહીં કહી શકું. એમના જે પણ મુદ્દા હતા એ બધા જ મુદ્દાઓ કોર્ટે ધ્યાનમાં લઈ અને એમને આઠ દિવસના રિમાન્ડ આપેલા છે.
અચ્છા, માનનીય જે કોર્ટ છે તેમને કયા કઈ વસ્તુઓનું માર્કિંગ કર્યું છે અથવા અથવા તો કયા પોઈન્ટ્સનું માર્કિંગ કર્યું છે?
કોર્ટે મહત્વની વસ્તુ એ માધ્યમ કર્યું છે કે આ મજૂરોને અહીંયા કોણે મોકલેલા હતા અને કોના દ્વારા આવેલા હતા, એના કારણે એમના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા.
ફટાકડા બનાવવા માટેની જે મટીરિયલ હતું ક્યાંથી લાવવામાં આવ્યું હતું, કોના દ્વારા આપવામાં આવ્યું હતું અને આ જે પિતા પુત્ર હતા તેમના ધંધા કઈ કઈ જગ્યાએ સંકળાયેલા હતા અને ખાસ એ છે કે જે લોકો હતા કયા લોકો સાથે સંકળાયેલા હતા તેને લઈને પોલીસ હાલ વધુ તપાસ હાથ ધરી છે. કહી શકાય કે સરકારે આ બાબતને લઈને જો અગાઉ અનેક જે ઘટનાઓ ઘટી હતી તેમાંથી કોઈ શીખ લીધી હોત તો આજે આ ગરીબ જે લોકો હતા તેમના જીવ ના જોત, પરંતુ આજે આ સરકારે ક્યાંક ને ક્યાંક તેની ઉણપ, અધિકારીઓની બેદરકારીને કારણે આજે એકવીસ પરિવારોના માળા વિખેરાયા છે. ત્યારે આવનાર સમયમાં સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. નમસ્કાર, આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.